Swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આજે શરદ પૂર્ણિમાનો દિવ્ય મહોત્સવ આપણે સૌ મનાવી રહ્યા છીએ. આપણે જાણીએ છીએ કે ભગવાન સ્વામિનારાયણ શ્રીજી મહારાજ એમણે પોતે પોતાનું જે દિવ્ય અક્ષરધામ એવા જે ગુણાતીતાનંદ સ્વામી એમનો અપરંપાર મહિમા અનેક પ્રસંગોએ મોટા મોટા પરમહંસો અને હરિભક્તોની આગળ કહેલો. અને મહારાજ પોતે કહેતા કે આ ગુણાતીતાનંદ સ્વામી અમારે રહેવાનું અક્ષરધામ છે, સાક્ષાત અક્ષર બ્રહ્મ છે. આ બધી વાતો, બધા પ્રસંગો આપણે સૌ જાણીએ છીએ. અને જ્યારે છેલ્લે મહારાજે પોતે માંદગી ગ્રહણ કરી ત્યારે તો બ્રહ્માનંદ સ્વામી ત્યાં સેવામાં હતા, બીજા પરમહંસો પણ હતા. પણ જ્યારે મહારાજને પોતાને થયું કે હવે આપણે દેહ છોડવો છે, તો બ્રહ્માનંદ સ્વામીને આજ્ઞા કરી કે તમે જુનાગઢ જાઓ અને જુનાગઢથી ગુણાતીતાનંદ સ્વામીને તાત્કાલિક મોકલો. બ્રહ્માનંદ સ્વામીને જરા રૂચ્યું નહીં કે આ છેલ્લી ઘડીએ મહારાજ મને પોતાથી દૂર કરે છે, પણ આજ્ઞાથી એટલે પોતે જુનાગઢ એકદમ પોતે જલ્દી પહોંચી ગયા. અને ગુણાતીતાનંદ સ્વામી તો વાટ જોઈને બેઠા હતા. જેવા બ્રહ્માનંદ સ્વામી આવ્યા કે તરત જ પોતે નીકળ્યા અને એકદમ ઝડપથી પોતે ઠેઠ ગઢપુર પહોંચી ગયા. મહારાજને મળ્યા, મહારાજ બહુ રાજી થયા અને મહારાજે એ રીતે ખૂબ એમને સુખ આપ્યું. અને એ વખતે પછી બધો લાભ મહારાજે એમને આપ્યો. અને જ્યારે પછી મહારાજે પોતે દેહ છોડ્યો અને એ રીતે સમગ્ર સત્સંગની અંદર એ રીતે મહારાજ પોતે અક્ષરધામ ગયા, એ પ્રકારનો એક ભાવ સર્વત્ર ફેલાયો.
તે વખતે ગુણાતીતાનંદ સ્વામી પોતે લક્ષ્મીવાડીએ પોતે ત્યાં આગળ બહિર્ભૂમિ ગયેલા અને બહિર્ભૂમિ જઈને પછી પોતે પાછા આવ્યા. ત્યાં પાછળ બધા ખેતરો છે, એ ખેતરની અંદર ત્યાં નીકની અંદર પાણી બધું વહેતું હોય અને એને કિનારે નાની નાની બધી ધ્રોવ એકદમ લીલી પલ્લવ જેવી કલકલ થતી હોય. આ જોઈને એકદમ ગુણાતીતાનંદ સ્વામીને વિચાર આવ્યો કે આ ધ્રોવ એનું જીવન જળ જો એને પ્રાપ્ત થયું છે તો કેટલી કલરવ કરે છે, અને આપણું જીવન મહારાજ એ ગયા, એવો જ્યાં એક સહેજ વિચાર એમના મનમાં આવ્યો અને એ રીતે પોતે તે વખતે એકદમ ત્યાં આગળ મૂર્છાવશ થઈ ગયા. અને તે વખતે એકદમ મહારાજ સાક્ષાત ત્યાં પધાર્યા અને મહારાજે પધારી અને ગુણાતીતાનંદ સ્વામીને એકદમ હાથ આપી અને ઊભા કર્યા. અને મહારાજ પોતે બોલ્યા કે ગુણાતીતાનંદ સ્વામી, હું ક્યાં ગયો છું? હું તો તમારામાં અખંડ રહ્યો છું. એવું ત્યાં આગળ મહારાજે એમને બધી વાત કરી, દર્શન આપ્યા અને એ રીતે પછી તો સ્વામી એકદમ સ્વસ્થ થઈ ગયા. પણ આ એક બહુ અલૌકિક વસ્તુ કહેવાય, કારણ કે અમે પણ જ્યારે જ્યારે ત્યાં આગળ યોગી બાપા સાથે ત્યાં ગઢડા જઈએ, યોગી મહારાજ બધા યુવકોને સંતોને ત્યાં ગઢડામાં બાપા રોજ જ્યાં જ્યાં મહારાજના પ્રસાદીના સ્થાનો હતા ત્યાં દર્શન કરવા લઈ જતા અને રોજ લગભગ લક્ષ્મીવાડીએ પણ અહીંયા આગળ રોજ જવાનું જ સવારે, અને ત્યાં ઠેઠ પાછળ વાડીમાં પણ જવાનું. અને યોગી બાપાએ ત્યાં દિવાલની અંદર સફેદ એ રંગથી એક ઊભી નિશાની પણ કરેલી કે આ જગ્યા. એટલે યોગી બાપા ખેતરમાં સાક્ષાત પોતે પણ દંડવત કરે અને સાથે બધા યુવકો સંતો હરિભક્તો હોય એ બધા બધાને દંડવત કરવાની આજ્ઞા કરે કે આ સાક્ષાત પ્રસાદીની ભૂમિ છે. એમ હંમેશા પોતે ત્યાં આગળ એ ભૂમિનો યોગી બાપાએ પ્રત્યક્ષ અમને બધાને અનેક વાર મહિમા કહેલો છે. ત્યાર પછી આપણે જોઈએ તો ગુણાતીતાનંદ સ્વામી પોતે એ રીતે જુનાગઢમાં રહ્યા, મહંત તરીકે સમગ્ર સત્સંગમાં વિચરણ કર્યું. વર્ષો વર્ષ વડતાલ પધારતા, ગઢપુર પધારતા, વડતાલમાં બધી કથા વાર્તાની છાવણીઓ થતી, આ બધા પ્રસંગો બનતા. પણ જ્યારે ત્યાં આગળ જુનાગઢ પછી તો સ્વામીએ પોતે દેહ છોડવાનો સંકલ્પ કર્યો, એટલે પોતે જુનાગઢથી જે નીકળ્યા તો ત્યાં આગળ યોગી બાપા હંમેશા અમને એ રીતે લઈ જતા જુનાગઢ, અને આ સ્થાન જે છે પ્રસાદીનું એના દર્શન કરાવતા. જુનાગઢ મંદિરની પાછળના ભાગમાં જ્યાં આગળ હનુમાન ગણપતિના દેરા છે એ તરફની જે સીડી એ આપણે ઉતરીએ એટલે સામે ઝીણાભાઈ દરબાર પંચાળાના, જેમણે આપણને મંદિરની જમીન આપેલી, એમની હવેલી ત્યાં હતી અને બાજુમાં ડેલો હતો અને એ ડેલો સીધો જ નાગરવાડામાં જાય. એટલે એ ડેલાની અંદર એક એક બાજુ એક પડખામાં ઊંચો ઓટલો હતો. એટલે ગુણાતીતાનંદ સ્વામી પોતે જ્યારે વિચરણમાં નીકળે ત્યારે પોતે ત્યાં આગળ એ ઓટલા પાસે આવે, ઓટલા ઉપર ચડે પોતે, અને એમની ઘોડી જરા નાની હતી અને ઘોડી ઉપર ઓટલા ઉપરથી પછી ઘોડી ઉપર બેસે અને પછી પોતે નીકળે. એટલે જ્યારે છેલ્લે પણ જુનાગઢ છોડ્યું ત્યારે પોતે ત્યાં આગળ આ ઓટલા ઉપરથી ઘોડી ઉપર બેઠા, તે વખતે એમનો પાગ ત્યાં પડી ગયો. એટલે પછી પાર્ષદોએ પાગ આપ્યો એમને. ત્યારે પછી સ્વામી બોલ્યા કે જે અસવાર હોય એનો પાગ પડી જાય તો એ અસવાર પાછો ના આવે, એવું સ્વામી ત્યાં બોલ્યા. મરમની વાત સ્વામી કરી. અને પછી ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે ચાલીસ વર્ષ ચાર મહિના અને ચાર દિવસ આ મંદિરમાં અમે રહ્યા અને સત્સંગમાં ફરશું અને મહુવે જઈને રહીશું. આ વાત ગુણાતીતાનંદ સ્વામી ત્યાં આગળ કરી. આ વાત યોગી બાપા દર વખતે જ્યારે અમે જુનાગઢ જઈએ ત્યારે ત્યાં લઈ જાય અને આ જ શબ્દો અને આ જ જે તે આખો સંદેશો યોગી બાપા ત્યાં હંમેશા અમને એ રીતે ત્યાં સમજાવતા. એટલે એ રીતે ગુણાતીતાનંદ સ્વામી પણ એ રીતે નિર્દેશ કરીને ગયા કે આ ભગતજી મહારાજ છે એમનામાં હું અખંડ રહ્યો છું. અને ત્યાર પછી આપણે જોઈએ તો ગુણાતીતાનંદ સ્વામી પછી આ રીતે ભગતજી મહારાજ પછી ભગતજી મહારાજ પણ એ રીતે સત્સંગમાં બધે વિચરણ કર્યું. શાસ્ત્રીજી મહારાજ, વિજ્ઞાનદાસ સ્વામી, નિર્ગુણદાસ સ્વામી, આ બધા સંતો હરિભક્તોને જબરજસ્ત અક્ષર પુરુષોત્તમના મહિમાની બધી વાતો કરી. સંપ્રદાયની અંદર ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે અને શ્રીજી મહારાજ સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ સર્વ અવતારના અવતારી આપણા ઈષ્ટદેવ છે. એ મહિમાની વાતનું પ્રવર્તન ભગતજી મહારાજે છડે ચોક કર્યું અને એમાં ખૂબ પોતે અપમાનને બધું સહન કર્યું, પણ આ વાત એમણે સત્સંગની અંદર ખૂબ સારી રીતે પ્રવર્તાવી. અને ભગતજી મહારાજ પણ જ્યારે અક્ષરધામ એ પોતે સીધાવાના હતા એટલે બધાને અણસાર તો આવી ગયો હતો, પણ શાસ્ત્રીજી મહારાજ તો પોતે એ રીતે સાધુ રૂપે હતા અને સંપ્રદાયમાં તો આચાર્યની આજ્ઞા વગર કંઈ જવાય નહીં, એટલે પોતે મહુવા જઈ શકેલા નહીં. પણ ત્યાં આગળ રાજકોટમાં હતા અને ત્યાં કુવા સવારે કુવા પાસે સ્નાનવિધિ કરી રહ્યા હતા અને તે વખતે સમાચાર આવ્યા કે ભગતજી મહારાજે મહુવાની અંદર પોતે રીતે ધ્યાનસ્થ અવસ્થાની અંદર એ દેહ છોડ્યો છે. એટલે એકદમ પોતે ઉદાસ થઈ ગયા અને ત્યાં આગળ કુવાના કાંઠે પોતે ઓટલા ઉપર બેઠેલા અને એ વખતે ત્યાં આગળ ખરેખર સાક્ષાત ભગતજી મહારાજ પોતે ત્યાં પધાર્યા. દિવ્ય દેહે એમણે શાસ્ત્રી મહારાજને દર્શન દીધા. ત્યાં આગળ એક સંત પણ એમની જોડમાં હતા, રામજી ભટ્ટ કરીને હરિભક્ત પણ ત્યાં હતા. અને તે વખતે ભગતજી મહારાજે કહ્યું કે હું ક્યાં ગયો છું, હું તમારામાં અખંડ રહ્યો છું, એમ ભગતજી મહારાજ ત્યાં બોલ્યા. અને ઓલા સંતે અને રામજી ભટ્ટે બધાએ સાંભળ્યું અને સ્વામીને એ રીતે આપણે ભગતજી મહારાજે દર્શન દઈ અને આશીર્વાદ આપ્યા. અને આપણે જોઈએ તો ભગતજી મહારાજ શાસ્ત્રીજી મહારાજ પાસે શાસ્ત્રી મહારાજ ઉપર ખૂબ જ હેત વરસાવતા. સ્વામી ભગતજી મહારાજ કહેતા કે આ શાસ્ત્રી યજ્ઞપુરુષદાસ એ તો મારો કોડીલો લાલ છે, એવું ઘણીવાર બોલતા. વળી એમ પણ કહેતા કે આ યજ્ઞપુરુષદાસ છે એ આ બધા હરિભક્તો છે, એમના અંતઃકરણ સ્વચ્છ કરવાની, સાફ કરવાની એ સાવરણી છે. કહેતા કથા વાર્તા કરીને અક્ષર પુરુષોત્તમ ઉપાસનાની વાત કરીને દરેકના હૃદય શુદ્ધ ચોખ્ખા કરે છે. અને એમ પણ કહેતા કે આ યજ્ઞપુરુષદાસ પોતે ઠાકરીઓ વીંછી છે, એકવાર કરડે એટલે પછી પતી ગયું. એમ જેને પણ ઉપાસનાની વાત કરે, મહિમાની વાત કરે, એને એ વાત દઢાવે જ પોતે એ રીતે છૂટકો કરે. એટલી બધી જબરજસ્ત એમની ધગશ અને એટલી એવા પોતે સમર્થ છે. એ બધી વાતો ભગતજી મહારાજ પણ શાસ્ત્રી મહારાજ માટે કરતા. અને શાસ્ત્રી મહારાજના સંદર્ભમાં આપણે જોઈએ તો શાસ્ત્રી મહારાજ પછી પોતે એ રીતે ઘણીવાર પોતે વાત કરતા હરિભક્તોને કે આ યોગીજી મહારાજનો મહિમા કહેતા કે હું તે યોગી અને યોગી તે હું, મારામાં અને યોગીમાં રોમનો પણ ફેર નથી, એવી યોગી બાપાની મહિમાની વાત કરતા. અને કહેતા કે ભાગવતમાં સંતના જે લક્ષણ કયા છે એમાં વ્યાસજી કોઈ લક્ષણ એ રીતે વર્ણન કરવાનું ચૂકી ગયા હોય તો એ લક્ષણ પણ આ યોગીજી મહારાજમાં છે એમ કરીને ખૂબ યોગી બાપાનો મહિમા કહેતા. અને એ રીતે હરિભક્તોને પોતે પોતાના એ રીતે સમયગાળા દરમિયાન જ અનેકવાર યોગી બાપાનો જે મહિમા એ દ્રઢાવ્યો છે. એક વખત આંબલીવાળી પોળની અંદર શાસ્ત્રી મહારાજ પોતે અંદરના ઓરડામાં સૂતા હતા અને ત્યાં પછી ત્યાં બબુ કાકા અને રામચંદ્ર કાકા અને અર્જુનભાઈ ને બધા બેઠેલા. ત્યારે શાસ્ત્રી મહારાજ એમને યોગી બાપાના મહિમાની વાત કરી કે આ યોગી બાપા, યોગીજી મહારાજ યા યોગી એ સાક્ષાત અક્ષરનું સ્વરૂપ છે અને એ રીતે ખરેખર આ અલૌકિક સંત છે, ગુણાતીત સંત છે, એ બધો મહિમા કયો. અને પછી શાસ્ત્રી મહારાજે આ ત્રણેય હરિભક્તોને કહ્યું કે તમે જાઓ યોગી પાસે અને એને કહો કે તમે અક્ષર છો. એટલે પછી તો સ્વામી તો પછી પડી ગયા. પછી આ ત્રણેય હરિભક્તો બહાર આવ્યા, બહારનો જે મોટો ખુલ્લો ઓરડો ત્યાં બધા બેઠા હતા અને ગોષ્ઠી કરતા હતા. એ વખતે યોગી બાપા ઉપર મેળા ઉપર હતા. ત્યાંથી સ્વાભાવિક જ પછી પોતે એ જે સીડી હતી ઉતરીને નીચે આવ્યા. એટલે એ વખતે પછી હરિભક્તોએ યોગી બાપાને બોલાવ્યા બાજુમાં અને નીચે બેસાડ્યા. અને પછી બધી વાત કરતા બધા હરિભક્તોએ કહ્યું કે શાસ્ત્રી મહારાજ કહે છે કે તમે સાક્ષાત અક્ષર છો, સાચી વાત? તો યોગી બાપા એકદમ હસી પડ્યા, કંઈ બોલ્યા નહીં પણ હસી પડ્યા અને એકદમ ત્યાંથી પોતે ઊભા થઈ ગયા. તો આવો પણ એક પ્રસંગ બનેલો. એટલે શાસ્ત્રી મહારાજ અપરંપાર યોગી મહારાજનો મહિમા પોતે કહેતા. એટલે એ રીતે યોગી બાપા મારા પછી છે ગુણાતીત સંત, મોક્ષનું દ્વાર, એનો નિર્દોષ એનો નિર્દેશ એમણે અનેક વાર એ રીતે કરેલો. અને ત્યાર પછી આપણે જોઈએ તો યોગીજી મહારાજ એમણે પણ આપણે એ રીતે જોઈએ તો પ્રમુખ સ્વામી મહારાજ એમનો પોતે ખૂબ મહિમા કહેતા. હંમેશા પોતે વાત કરે શાસ્ત્રીજી મહારાજને, એટલે યોગીજી મહારાજને શાસ્ત્રી મહારાજ પ્રત્યે એટલો બધો દાસત્વ ભાવ હતો કે પોતે પોતાનું નામ ના સૂચવે, પણ હંમેશા યોગી બાબા બોલે કે આ રીતે પ્રમુખ સ્વામી મહારાજ છે એ શાસ્ત્રી મહારાજનું સ્વરૂપ છે, શાસ્ત્રીજી મહારાજની જગ્યાએ છે, એની આજ્ઞામાં સૌએ રહેવું તો શાંતિ થશે.
એટલે શાસ્ત્રી મહારાજનું સ્વરૂપ છે એટલે સાક્ષાત શાસ્ત્રી મહારાજ છે અને એમની જગ્યાએ છે, ગુરુપદે છે, પ્રમુખ પદે છે, અને એમની આજ્ઞામાં રહેશો તો શાંતિ થશે. લગભગ ત્યાં મુંબઈની અંદર આ પ્રમુખ સ્વામી મહારાજની અડતાલીસમી જયંતિ ઉજવી હતી, ત્યારે પણ આ જે બધા વાક્યો, આ બધા જે આ સદુપદેશ, આ વાક્યો એ યોગી બાબા ત્યાં આગળ બોલેલા. અને પછી ઘણા બધા પ્રસંગો એ સ્વામી આ વાત કરતા. એટલે યોગીજી મહારાજે પણ આપણને પ્રમુખ સ્વામીની ઓળખાણ કરાવી કે આજ સાક્ષાત ગુણાતીત પુરુષ છે, એમની આજ્ઞામાં રહેશો કહેતા એ જ મોક્ષનું દ્વાર છે, અને એમનો રીતે તમે એમનામાં સમ્યક પ્રકારે જોડાશો તો જ તમારો એ રીતે આ કલ્યાણ, આત્યંતિક કલ્યાણ થશે, મોક્ષનું દ્વાર છે, એ બધી વાત કરતા. અને યોગીજી મહારાજ પોતે મહંત સ્વામી મહારાજ માટે પણ કહેતા. અમે બધા જ્યારે દીક્ષા લીધી ત્યારે ઘણા વર્ષો સુધી યોગી બાબા જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી અમને કહેતા કે તમારે બધાએ મહંત સ્વામીની આજ્ઞામાં રહેવું. અને એ રીતે પ્રમુખ સ્વામી મહારાજે આપણને પચાસ પચાસ વર્ષ સુધી જબરજસ્ત સુખ આપ્યું, આખા સત્સંગને સુખ આપ્યું, લાખો હરિભક્તો અને આ રીતે હજાર જેટલા સંતો, આ બધા એને પોતે ખૂબ દિવ્ય સુખ આપ્યું. અને સંપ્રદાયમાં અતિ અતિ અલૌકિક કાર્ય જે અત્યાર સુધી થયેલું નહીં એ એમણે કર્યું. આખા વિશ્વની અંદર શ્રીજી મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામીની એમણે ઓળખાણ કરાવી. અને એવા પ્રમુખ સ્વામી મહારાજ પણ પોતે જ્યારે છેલ્લી અવસ્થા હતી ત્યારે પોતે રીતે પ્રમુખ સ્વામીનો, મહંત સ્વામી મહારાજનું પોતે એ રીતે મહિમા કહેતા. ત્યાં આગળ બે હજાર ને તેરની અંદર પ્રમુખ સ્વામી મહારાજ પોતે અમદાવાદમાં લગભગ દસ બાર દસ અગિયાર મહિના રહેલા. એ વખતે આપણે પૂજ્ય વિવેક સાગર સ્વામી અને મને અમને બોલાવીને પણ સ્વામી બે ત્રણ વાર આ બધી વાત કરી હતી કે મારા પછી ગુરુપદે આપણે પૂજ્ય મહંત સ્વામી છે, પ્રમુખ પદે પણ એ જ છે, અને એ રીતે તમારે બધા એમને એ રીતે આ જે એ પોતે એ જે બધું કાર્ય કરે એમાં આપ સૌએ બધાએ સહયોગ આપવો. ત્યારે આમ મહારાજ પ્રમુખ સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય એટલું બધું સારું નહોતું, પણ આ બધી વાતો અમને બહુ સ્પષ્ટ રીતે એમણે કરેલી. અને એક વખત એવો પ્રસંગ બન્યો ત્યાં અમદાવાદની અંદર જ કે પૂજ્ય મહંત સ્વામી મહારાજ પણ હાજર હતા અને પૂજ્ય ડૉક્ટર સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી, પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી બધા હાજર હતા. અને પ્રમુખ સ્વામી મહારાજે અમને બધાને બોલાવ્યા, છ સાત સંતોને. અને તે વખતે પણ પ્રમુખ સ્વામી મહારાજે એ રીતે બધાની હાજરીમાં અને પૂજ્ય મહંત સ્વામી મહારાજની પણ હાજરી હતી, અને સ્વામી વાત કરી કે આ રીતે મારા પછી પૂજ્ય મહંત સ્વામી છે એ ગુરુપદે છે અને સંસ્થાના પ્રમુખ પદે પણ એ જ છે અને બધા એમની આજ્ઞામાં રહેવું, એ બધી વાત ત્યાં આગળ કરેલી. અને ત્યાર પછી એમણે સમગ્ર જે હરિભક્ત satsang સમુદાય એમને પત્ર પણ લખ્યો અને આદેશ આ રીતે આપેલો. એટલે ખરેખર આપણી આ ગુણાતીત પરંપરા, આપણો જે આ ગુણાતીત satsang અને જે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી દ્વારા એ ત્યાર પછી જે શરૂ થયેલો, યોગી બાપા કહેતા કે ગુણાતીતાનંદ સ્વામી છે એ આપણા આદિ ગુરુ છે. અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી આપણા આદિ ગુરુ છે. અને સ્વામી કહેતા કે ગુણાતીતાનંદ સ્વામી છે, ગુણાતીતાનંદ સ્વામી પણ પોતે બોલેલા કે હું તો ચિરંજીવ છું, તમારા બધાના દેહ તો પડી જશે પણ હું તો ચિરંજીવ છું. કહેતા છું છું અને છું જ. આ પૃથ્વી ઉપર અનંત જીવના કલ્યાણને માટે હું સદાય પ્રગટ છું એમ ગુણાતીતાનંદ સ્વામી પોતે બોલેલા. એટલે પોતે ભગતજી મહારાજને પછી આ કાર્ય સોંપ્યું. ભગતજી મહારાજે શાસ્ત્રી મહારાજને આ મોક્ષનું કાર્ય સોંપ્યું. શાસ્ત્રી મહારાજે યોગી બાપાને આ મોક્ષનું કાર્ય સોંપ્યું. યોગી બાપાએ પ્રમુખ સ્વામી મહારાજને આ મોક્ષનું કાર્ય સોંપ્યું અને પ્રમુખ સ્વામી મહારાજે પૂજ્ય મહંત સ્વામી મહારાજને આ મોક્ષનું કાર્ય સોંપ્યું. અને આપણા બધાને માટે મોક્ષનું જે દ્વાર એ ઉત્તરોત્તર આ રીતે બધા જે ગુણાતીત પરંપરા એ પોતે પોતાની હયાતીમાં જ પોતે આ રીતે આદેશ આપી અને સ્પષ્ટ કરીને ગયેલા. અને આજે પણ આપણે બહુ ભાગ્યશાળી છીએ કે એવા ગુણાતીત સત્પુરુષ જે મોક્ષનું દ્વાર છે એવા પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ આપણને મળ્યા છે. આપણે બહુ અત્યંત ભાગ્યશાળી છીએ અને ખરેખર આપણે એમના સાનિધ્યની અંદર એમના સ્વરૂપમાં સમ્યક પ્રકારે જોડાઈ જઈ અને આપણે એ રીતે એમને રાજી કરવા જોઈએ અને આપણી બધી જે ત્રુટીઓ છે, વાસનાઓ છે બધી ટાળી અને આપણે સતી દેહે એમના સાનિધ્યની અંદર આ અક્ષર બ્રહ્મનું જે સુખ છે, આ જે ગુણાતીત સત્પુરુષનું જે સુખ છે એ પ્રાપ્ત કરી અને આપણે સૌએ પણ એ રીતે અક્ષરધામના અધિકારી થવાનું છે. એવો એક અલભ્ય લાભ આપણને સૌને મળ્યો છે. તો આપણે એ લાભ સારી રીતે લઈએ અને મહંત સ્વામી મહારાજને સારી રીતે ઓળખીએ અને એના સ્વરૂપમાં જોડાઈએ, એ જ આપણું કર્તવ્ય છે. તો એવી બુદ્ધિ અને એવો મહિમા આપણને મહારાજ સ્વામી સર્વને આપે એ જ પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.